તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવાર સવારમાં રેડી થઈને આવી ગયો છું ભાખરી ખાવા માટે. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
પાછા આપણા ડેલી રૂટીન શરૂ. અને હા, ગઈકાલ ત્યાં ગયા ને તો ખબર પડે આપણે તો આ ચાર દિવાલ વચ્ચે જ હોવી, બરાબર? ક્યારેક આવી રીતના પબ્લિક સ્પેસમાં જ આવીને તે ખબર પડે કે આપણા વિડીયો કેટલા બધા લોકો જોવે છે, કેટલા બધા ઓળખીતા ગઈકાલે મળ્યા. એટલે ગઈકાલનો વિડીયો હજી જેણે જેણે ન જોયો હોય ને જોઈ આવજો. મારી ભાખરી બની ગઈ છે કે બાકી છે?
બને છે.
ચાલો તે ફટાફટ પછી આપી દો મને, હું ખાઈને નીકળો ઓફિસે. તો ગાઈઝ, બપોરે જમવામાં તો આજે મિક્સ શાક હતું, મજા આવી ગઈ. મમ્મી, ક્યારેક ક્યારેક છે ને આવું શાક એ બનાવવાનું, જો કે અઠે ગઠે બનાવ્યું હતું. અઠે ગઠે એટલે કે શાક હતું નહીં, તો મમ્મી જેટલું હતું ને એ બધું થોડુંક થોડુંક કરીને મિક્સ કર્યું, પણ બહુ મજા આવી ગઈ ખાવાની. તો ગાઈઝ, બપોરના આમ તો રોંઢાના 5 વાગી ગયા છે, સમય થઈ ગયો છે ચાનો. તો મમ્મી બનાવે છે બા-દાદા માટે ચા. અને અમારી ત્યાં આજે ફાઇનલી રોડ બની ગયો છે, તો તમને બતાવી દઉં. તો આવી રીતના જો ડામરનો રોડ બનાવ્યો છે, કાચો રોડ છે આ. ચા બનાવે છે ને તો દૂધ લીધું ને તો આટલી મલાઈ,
ચા દૂધ વાળાનું દૂધ ધોળું કેટલું ને આ બાટલીનું દૂધ.
આનું એનું પીળું નીકળે મલાઈ, આને ધોળી મલાઈ નીકળે, અને બધાને ઘી બનાવી નાખશે મમ્મી. જો હતી ફાઇનલી બા-દાદાને ચા બની ગયો છે ને બા તો ઉઠીને વાઈટી બનાવવા લાગ્યા. 3-4 દિવસથી બનાવે છે, આખું વરસ હાલશે મારા ખ્યાલે. બા કેટલી બનાવી નાખશો? એ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સારું છે ને?
લ્યો, હા હલો પી
તો વાંધો નહીં. દેહમાં કઈ રીતે આવું છે?
દેહમાં ચોમાસામાં જાવી આવું છે.
દેહમાં વીડિયો ઉતારવાનો જ આવે નહીં.
જાવું જાવું ચોમાસામાં જશું. ગઈકાલે અમે ગયા હતા સ્નેહ મિલનમાં, દાદાના નવા કપડાં છે એ ત્યાં કાકાના ઘર મૂકવા જવાના છે, જૂના લાવવાના છે. જૂના લાવવાના છે ને?
જૂના ન્યા છે.
હા, તો એ કપડાં અત્યારે હું લેતો આવું જૂના, અને આ ત્યાં મૂકતો આવું. દાદાના કપડાં લેવા આવ્યા, પણ ત્યાં કાકાય નથી ને કાકી નથી, બસ જુલ જનક બે છે. તો દાદાના રૂમમાંથી કપડાં ગોતવાના છે. ગોતો
આ કપડા જ નથી આમ.
કપડાં
જોને, વ્હાઈટ કલર ના છે દાદાને.
એવું લાગે ને તો કાકીને ફોન કરો.
આયા રે આ ઉપર થેલીમાં છે તો ખરા હવે.
મળી ગયા?
પણ એ નવા છે.
એ નવા છે, એના રેગ્યુલર જૂના જોઈ છે. એવું લાગે કાકીને ફોન કરીને પૂછી જાઓ. અને ચપ્પલ એ લઈ જવાના છે, એના બૂટમાં ફાવતું નથી.
આ હું કઈ
કપડાં હુકાતા હતા. કાકાએ ટેબલ બનાવી દીધું લેપટોપ માટે, પણ કાકીનું હાલે એટલે અહીંયા શીરું હુકવી છે ને લેપટોપ વાળા ભાઈ અહીંયા નીચે બેહીને કામ કરે વિથ ચેવડો ખાતા ખાતા. જોઈ કરી દીધી ઠેલી રેડી, એમાં ચપ્પલ એ નાખી દીધા અને કપડાં આવી ગયા. બતાવે છે જનક, શું છે?
ઢોકળાનું કંઈક બનાવેલું છે હવે.
ઘરે બનાવ્યું તું
તૈયાર છે, તૈયાર. આ હું એ ખબર નહીં, નામ નથી આવડતું.
ઢોકળા વિથ સેવ.
બપોરના છે એટલે થોડાક
બપોરના છે અને ફ્રીજમાં મૂકી દીધા છે.
ખાટા નો થઈ જાય એટલે.
એ પડી છે.
આ ઓલા વસંત માસી એનું નામ છે એવું કંઈક નામ, મને નથી ખબર એમ.
આને શું કહેવાય ખબર? કે સેન્ડવિચ ઢોકળા એવું કાંઈક. અને એક તિરંગો કહેવાય. આમાં ત્રણ કલર હોય ને તો
કલર ઉપર કલર છે ને
આ તિરંગો જ હશે, કેમ કે જો ઓરેન્જ ઓરેન્જ દેખાય છે.
સેવ છે તો ઉપર ચટણી નાખી હોય ને.
અત્યારે મમ્મી બનાવે છે ભીંડાનું શાક, આખા ભીંડાનું શાક. મમ્મી આટલા ભીંડાનું શાક તો શું થશે? કેટલા બધા સંખ્યા આપણે ઘરમાં.
બીજું બનાવવાનું હોય ને.
બે શાક બનાવશો તો મારું બીજું આ નહીં
શું ખાવું, દહીંની તીખારી કે
તો બસ એ તીખારી કરી નાખો અને ભાખરી બનાવો ને, બસ બે વસ્તુ થઈ ગયું આપણું.
ભાઈનું?
ભાઈનું ભાઈ પૂછી લ્યો.
જયદીપ, શું બનાવું તારું બોલ.
મમ્મી આજે છે ને આખો દિવસ કસ્ટમર રહ્યા, સવારથી શરૂ હતા ઠેઠ અત્યાર સુધી.
હે.
આજ મોડું થઈ ગયું, 6 વાગે અમારે બંધ થઈ જાય, પણ 7:15 થઈ ગઈ અત્યારે કસ્ટમર ગયા. બોલો ગાઈઝ, આખા ભીંડાનું શાક બની ગયું છે. મમ્મી વિદેશમાં હોય ને તો આ બધું શાક ખાય નહીં, કોક જ ખાય. કેમ ખબર? આ શાક થોડુંક ઓછા લોકોને ભાવતું હોય અને મોંઘું પડે કે નહીં. વિદેશમાં શાક મોંઘું કે નહીં બધું? સાદું બટેકાનું ખાઈ લેતા હશે કે બધું બનાવી બનાવીને ખાતા હશે. શું લાગે?
જે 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 ભાવે ઈ ખાય.
એ તો દહીંની તીખારી જ ખાતા હશે ને બધા.
દહીં નાખું બહુ, દહીં બહુ નાખું.
એ મારો ફ્રેન્ડ બહાર છે, એ ખીચડી બહુ બનાવેલી ખાઈ ખાય.
જયદીપ ખા હે.
એટલે ભાઈએ કીધું જે બનાવો એ ભાઈને બધું મંજૂર છે. દાદા આવો, ક્યાં જઈએ એવા?
શોકે થાંભલે થાંભલે ભાઈ.
અમારે છે ને પંચવટીમાં થાંભલો બહુ મોટો છે, નીચે ઘણા બધા બાકડા છે, બહુ બધા બેઠા હોય. અને ગાઈઝ ઘણા એમ પૂછતા હોય કે સપના ક્યાં છે, સપના ક્યાં છે, મેસેજ આવતા હોય, એ મળવા ગઈ છે.
હા,
હા હા, સપના અને ભાભી બે મળવા ગયા છે.
કેદી મળે રે?
કામ હોય ત્યારે આવતા હોય થોડીક વાર, પછી પાછા વહી જાય. એટલે હમણાં હેતાંશ નથી આવતો, ભાભી નથી આવતા, સપના નથી આવતી. બહુ બધી કોમેન્ટ આવી હતી, પણ મેં કીધું જ તું આગલા બ્લોગમાં કે એ જાય છે. પછી રોજ રોજ તો કઈ કહેવાનું ન હોય, પણ જે નવા જોવા આવતા હોય વિડીયો એને ન ખબર હોય કે એ મળવા ગઈ છે એટલે.
ઉનાળા મળવાનું હોય, વેકેશન
હા, મામા મહિનો.
મામા મહિનો. હા,
અત્યારે બા દાદા સાથે બેઠો છું, બહુ પવન આવે છે ધાબા ઉપર. પણ એ કહે છે મારા કાકાના લગ્ન થયા ને ત્યારે લગ્નમાં શણગારવામાં, અત્યારે કેમ ઘરને આખું ડેકોરેશન કરે, તહીં કાંઈ નહોતું, તહીં ખાલી ફોટા લાવતા, ફોટો ફ્રેમથી આખું ઘર શણગારતા. તો એ બધા ફોટા અમારા પાસે છે ને ત્યારે અમે મૂકી દીધા છે. એમાં શું કહેવાય, કોઠલો, કોઠલામાં મૂકી દીધા છે.
કોટલો.
બહુ બધા આમ ઘરમાં આખી લાઈન કરી દીધી હતી ફોટાને, બધા ભગવાન હતા. આમ તો ભગવાન જ હતા, મોસ્ટ ઓફલી બધા ભગવાન હતા, એના ફોટા લીધા હતા અને એવું ઘર ડેકોરેશન કરવાનું હતું. હવે તો આખું બદલી જ ગયું, પણ પેલા એવું હતું મારા કાકાના લગ્ન વખતે.
માંડ કરતા બહુ સારી. ત્રણ થરી માંડ હતી.
હા,
પેલા થાળીઓ, પેલા સાપુ, પછી થાળીઓ અને પછી તારડા, અને તારડા પછી આમ ગલાસ એક ઊભા મેલેલા,
એ દી જોઈ આવો ગઢમાં કા
હા, જોઈએ આવ્યો.
એની માથે એક વાટકા.
ગઢની માંડ્યું તળિયા લગી હોય
તે દી એવી
હા, ઉપર સુધી હોય.
એટલે ગયો.
હા
આટલી માંડ હતી. બારે આ આખી આખી વસ્તી સાપુ હતી બાર હોય.
હા
તું રોતો તો હિસકો હાંકવા દે ને હુઈ ગયો હોય હળવું દઈને દોરી તોય તને ખબર પડી જતી કે આ બીજા હસતી હાકે છે દોરી, હિસકો આવે છે.
હા કે
અને મજૂરને ઓલો શેતન રોવે નકરો,
હા, આ
હા.
અને મારે નકરી,
બે હરખા હતા લગ્નમાં.
અને મારે નકરી કામની.
અને આ તો પેલો વરઘોડો ચડ્યો તે તોફાન ચડ્યો,
મારી પોલ ખુલે છે. આ કાકાના લગ્નમાં હું બહુ તોફાન કરતો અને બહુ રોતો, તો મારી પોલ ખુલે છે, સાંભળજો.
પછી છે ને ઘરમાં ઘોડિયું લીધું અને મેં એને હિસકાવ્યો તો એની બા પોખવા ગયા મુકેશ ને નેરું. પછી હિસકાવ્યા રાખી, પછી થાક્યો ને તે હુઈ ગયો તો.
સુઈ ગયો પછી.
પછી વળાયા કર્યો ને તો હું એને લઈને બસમાં બેસી ગયો.
હા,
અને આયા બધા ચિંતન ને ગોતે, ચિંતન ક્યાં ગયો, ચિંતન ક્યાં ગયો, અને હું બસમાં બેસી ગઈ હતી આને લઈ.
હે હા,
અચ્છા.
પછી એની મમ્મી ખીજાણે કહેતા નથી લઈને, પણ હું તમને કઈ કહેવા બેહું, તમે ત્યાં વળાવતા તો ત્યાં હતા, એટલે
ને કઈ કહેવાય
હા,
હું બસમાં બેસી ગઈ હતી.
પેલો
અને અહીંયાથી ગાયબ થઈ ગયો એટલે મને ગોતે બધા એમ થાય.
એવું થયું હતું. ચેતન તો રોયા જ કરે નકરો. ઓલો ભાણિયો
અભિષેક ના બે હારે જ ના. હવે આ મોટો છે ને.
આ મોટો છે અભિષેક, કઈક 6-7 મહિનાનો હતો, નાનો એવો જ હતો હજી અભિષેક. કાકાના લગ્નમાં અભિષેક નાનો હતો.
હાલો, હવે નીચે જમવાનું મમ્મીએ કહી દીધું છે જમવા આવો એમ.
હા.
ચાલો તો ફટાફટ જમી લઉં પેલા. એ બા-દાદા મમ્મી એમ કહેતા હતા કે કાકાના લગ્ન હતા તો એ બા મને હિંચકે હિંચકાવતા હતા, પેલા ઘોડિયામાં હિંચકાવતા હતા, પછી એ લઈને બસમાં બેસી ગયા મને ને તમે બધા ગોતતા હતા. એવું થયું તું? ચિંતન કઈ ગયો, ચિંતન કઈ ગયો, જાન ઉગલવાની હશે કઈક એવું કઈક હશે.
કઈ ખબર નથી, યાદ નથી કેટલા વર્ષો થયા.
કાકાના લગ્નમાં નથી યાદ? એવું છે. મમ્મી ભૂલી ગયા. પ્લસ કે એવું કીધું મમ્મી કે કાકાના લગ્નમાં બધા ફોટાથી ઘર શણગાર્યું હતું, બહુ બધા ફોટા લીધા. તે પછી પપ્પાને ખબર હોય. મારું સોળાઈ ગયું. તે આ ઓલા લાઈન હતી ફોટાની બધા ભગવાનની, તે કાકાના લગ્નમાં લીધા.
હા, આખે આખા મકાનમાં લાઈન હતી ફોટા, નવા ફોટા બનાવડાવ્યા અસલ મેં. એટલું મસ્ત ઘર લાગતું હતું.
તઈ એવી સિસ્ટમ હતી. બા કહેતા કે ફોટા લગાવ.
ફોટા લગાવ્યા ઓસરીમાં, ઊભી ઓસરીમાં ફોટા.
અશોકભાઈ ખોખરે લગાવ્યા હતા આપણા ગામના, એને લગાવ્યા હતા એવી રીતના. હાલો તે મને આપી દો, એટલે હું ખાઈ જ લઉં, છાશ આપી દો. જાતો તો ને ત્યાં પૂછવા જાતો તો ને.
હું એને પૂછવાનું હતો, મેં કીધું chintan khokhar ક્યાં બેઠો છે?
નેટ એટલે નેટ આમ ગાંડા કાઢે.
હમણાં કેવું થયું ખબર, હું આમ હાલતો હતો ને
હા,
વ્લોગ નથી ઉતારતો, વ્લોગ ઉતારે.
પવનનો લેરખો આવ્યો ને તો દોડાઈ ગયો.
પવન ને રેર કે દોડાઈ જાય તારી વાત.
સાચું લે, દોડાઈ ગયું તું ને.
પછી આમ જો અહીંયાથી આમ અંદર આવ્યા ને તે પેન્ટ હરખું કરે, નાડી બાંધે.
આપણી સેફટી તો કરવી ને લા ભાઈ.
મને તમારે શરમ આવે છે.
મને જરાય શરમ નથી આવતી.
નાડી તો બાંધવી પડે.
નાડી બાંધવી પડે.
નાડી
ઘરે ન બાંધ લેવાય?
ઘરે મજા ન આવે, આ કુદરતી વાતાવરણમાં વધારે મજા આવે.
આવે. એટલે બસ મૂળ સપને આવી છે. અમે આવ્યા છીએ ચોપાટીમાં બેસવા માટે. હવે બેસી જાવ, આ કઈ એટલું બધું ખરાબ નથી. મૂળ સપના અને આ બધું પ્રિયા તું
મૂળ સપના.
અહીંયા ભાઈ તું બેસી જા. અમે ચારે જણા આવ્યા છીએ ચોપાટીએ, એમાં જ બેસવા આવ્યા છીએ. અમે ચાલી લીધું, 2 રાઉન્ડ ચાલ્યા આમ, પછી બેઠા છીએ.
આજે તો બહુ મસ્ત પવન આવે છે,
બહુ જ. અને અમારે ઘરે નકરું આંખમાં ધૂળ જાય છે, ધૂળ બહુ છે.
ધૂળ નગરી રોડ ઉપર
આ તો ચોપાટીમાં અહીંયા ધૂળ ન હોય હે ને.
ચશ્મા પહેરીને
જાડી થઈ કેવો લગન પછી આ તને લાગે છે?
એવું તો બધાને કેવું જરૂરી છે.
એ બધા દેખાતું જ હશે.
લગન પેલા તું બ્લોગમાં નહીં આવી હોય એટલે બધાને ખબર નહીં હોય તું જાડી થઈ ગઈ.
મહિને મહિને એક એક કિલો વજન વધે, મહિને મહિને.
જાવ ને હવે.
હું જાવ ને હવે.
મહિને વધતી હોય તો મારે 6 કિલો વજન ન હોય તો હોય મારો.
થઈ ગઈકાલ વજન કેટલો થયો?
49 કિલો.
ખોટું બોલમાં 59 થયો તો.
49 હોય.
59 થયું હોય ને તો તમે મને ઘરમાં ન રાખો.
એવો નથી માર ભાઈ, એ તો રાખે.
ખોટા ઇન્જામ ન લગે મારે.
હા,
મને ન ખબર હોય.
તું કે ખાતી નહીં, હમણાં બંધ કરી દે અઠવાડિયું, ડાયટ કર.
મારે ખાવા તો જોશે જ તે.
ખાવા તો જોશે જ તે. ભૂમિ યાદ આવી જાય આવું. અને અક્ષિતા, હા અક્ષિતા, હા એ અક્ષિતાનો ડાયલોગ છે, અક્ષિતાનો.
ભૂમિ નહીં, અક્ષિતા. ખાવા તો જોશે.
ભૂમિ તો ભલે ભલે ખાવા જોઈએ. સાંભળજે ભૂમિ.
જોવે છે એ ગામ ગઈ છે ને, વિડીયો આપણા બ્લોગ જોવે છે. ચોપાટી આવે ને આજે ક્વોલિટી ખાય છે, જેટલું હેલા ને એટલું પાછું આમાંથી કેલરી લઈ લઈએ છીએ. આમ આ મોળી વેફર ખાય છે, આ ચોકોબાર ખાય છે પ્રિયા.
એ તે મારે કેન્ડી પાડી ને આમ જો. એ તને મેં કેન્ડી પાડી ને આમ જો આમાં.
આની ક્વોલિટી મેં નીચે પાડી હતી એટલે નો વેળું હોય કઈ, બોક્સમાં હતી.
એ ગમને ડિફેક્ટિવ હોય તો.
ચિંતન ઓલા બેન તમને મળવા આવે.
તો ગાઈઝ અહીંયા ક્વોલિટી ખાવા આવ્યો ને આપણા સબસ્ક્રાઈબર આપણને મળી ગયા છે, તો એને યાર એક ફોટો પાડી લીધો. ગાઈઝ આમ તો મને છે ને દિવસમાં ઘણા બધા સબસ્ક્રાઈબર મળે છે, પણ બધાને વિડીયોમાં આવું ગમતું હોય, કોકને ન ગમતું હોય, એટલે જે મને સામેથી કહે ને કે અમને વિડીયોમાં લ્યો, એને હું લઈ લઉં છું. બાકી બહુ બધા મળે છે એટલે હું બધાને નથી લેતો, અમુકને નથી ગમતું. સાચે મને મેસેજ આવે છે કે અમને વિડીયોમાં કેમ લીધા, એટલે હું હવેથી કોઈને લેતો જ નથી. જે કે સામેથી અમને લ્યો એને જ લઉં, બાકી નહીં. તો ગાઈઝ ફાઇનલી ઘરે પહોંચી ગયો છું, સપનાને મૂકતો આવ્યો છું. અને હા, આ બાજુમાં જે વિડીયો દેખાય ને એ વણેલા ગાંઠિયા બનાવવાની સિક્રેટ રીત એમાં ભાભીએ કીધી છે, તો એ વ્લોગ જોઈ આવજો, મજા આવશે તમને. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.